સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું મગ પુલાવની રેસીપી, જે ઘરમાં જ રહેલી વસ્તુમાંથી આપણે એકદમ સહેલી અને સાદી રીતે બનાવીશું, જે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. અને આ રીતે એકવાર મગ પુલાવ બનાવશો એટલે તમારે શાક રોટલીની જરૂર પણ નહીં પડે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો પુલાવ બનાવવા માટે મેં અહીંયા 1/4 કપ મેં મગને 1 કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખ્યા હતા અને 1 કપ ચોખા લઈ લીધા છે, જે આ રીતના લાંબા ચોખા બને છે એ રીતના મેં લઈ લીધા છે. ચોખાને પણ મેં અડધી કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા. તો હવે બંનેને આપણે બાફી લેવાના છે. તો મગ બાફવા માટે મેં અહીંયા કુકર લઈ લીધું છે, એમાં આપણે આ મગ છે પલાળેલા એ એડ કરી લઈશું. અહીંયા મગને મેં 2થી 3 પાણીએ ધોઈ લીધા હતા, એટલે એ પાણી મેં સાથે જ એડ કરી લીધું છે. હવે એમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આપણા મગ ડૂબે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે અને મગના ભાગનું આપણે મીઠું એડ કરી લઈશું. તો અહીંયા મેં મગના ભાગનું મીઠું એડ કરી લીધું છે અને ચપટીક આપણે હળદર એડ કરીશું. તો અહીંયા મેં ચપટીક હળદર એડ કરી લીધી છે. તો હવે એને આપણે બાફી લઈશું. કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે એક સીટી કરી લેવાની છે અને તરત જ આપણે ખોલી નાખવાનું છે, નકર આપણા મગ વધારે બફાઈ જશે. તો અહીંયા આપણે એક સીટી કરી લેવાની છે. તો મગ ચડે ત્યાં સુધીમાં આપણે ભાતને પણ બાફી લઈએ. તો એના માટે મેં અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી મૂકી દીધું છે. હવે એમાં આપણે જે પલાળેલા ચોખા હતા એ એડ કરી લઈશું. તો હવે તેમાં આપણે ભાતના ભાગનું મીઠું એડ કરી લઈશું અને ચપટી હળદર એડ કરીશું અને થોડુંક આપણે તેલ એડ કરીશું, થોડાક ટીપા, જેથી કરીને આ ભાત આપણે એકદમ છૂટા બને. હવે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા ભાતને આપણે એકદમ છૂટા બનાવવાના છે. તો હવે આને આપણે ચડવા દઈશું. તો મગમાં એક સીટી થઈ ગઈ છે અને આપણા મગ એકદમ સરસ રીતે છૂટા છૂટા બફાઈ ગયા છે. વધારે પડતા આપણે નથી બાફવાના. તો તમે જોઈ શકો છો દાણો આપણો એકદમ સરસ રીતે બફાઈ ગયો છે અને એકદમ છૂટા છૂટા બન્યા છે. જો વધારે બફાઈ જશે ને તો આપણા પુલાવ એકદમ સારા નહીં બને. તો હવે આપણા મગને સાઈડમાં મૂકી દઈએ થોડી વાર માટે. તો અહીંયા પુલાવ બનાવવા માટેની બીજી સામગ્રી જોઈ લઈએ આપણે. તો અહીંયા મેં એક નંગ નાના બટેટાને આ રીતે ઝીણું કટ કરી લીધું છે. અહીંયા તમે તમારા પસંદ પ્રમાણે શાકભાજી કોઈ પણ ઉમેરી શકો છો. ગાજર છે, કોબીજ છે, વટાણા છે, પણ અહીંયા હું ઘરમાં રહેલી જ વસ્તુમાંથી એકદમ સાદા પુલાવ બનાવીશ. વધારે પડતા શાકભાજી એડ કરવાથી આપણે એકદમ મગ પુલાવનો જે અસલ સ્વાદ આવે છે એ આવતો નથી. તો અહીંયા આપણે થોડી વસ્તુમાંથી જ આપણે અસલ સ્વાદ સાથે બનાવીશું. તો અહીંયા મેં 2 ડુંગળી લઈ લીધી છે, એને પણ ઝીણી કટ કરી લીધી છે. એક ટમેટાને મેં ઝીણું કટ કરી લીધું છે.
2 મરચાંની મેં આ રીતે કટ કરી લીધું છે અને 1 ચમચી પુલાવનો મેં મસાલો લઈ લીધો છે અને લસણ અને આદુની પેસ્ટ 1 ચમચી લઈ લીધી છે. અડધા લીંબુનો રસ લીધો છે અને અહીંયા 2 મોટી ચમચી જેટલી કોથમીર લઈ લીધી છે અને ખડા મસાલા મેં લીધા છે, જેમાં એક તજનો ટુકડો લીધો છે, એક બાદિયું, 3 થી 4 લવિંગ, 2 સૂકા મરચાં અને એક તમાલપત્રનું પાન લીધું છે. તો અહીંયા હળદર એડ કરવાથી આપણો ભાતનો કલર એકદમ સરસ આવી ગયો છે. તો ભાત આપણા 90% જેટલા ચડી ગયા છે. તો હવે આને આપણે ઓસાવી લેવાના છે, જેથી કરીને આપણા ભાતનો દાણો એકદમ છૂટો છૂટો રહે. તો ભાતને અહીંયા આપણે એક ઝારામાં ઓસાવી લઈશું, જેથી કરીને પાણી બધું નીતરી જાય અને ભાત આપણો એકદમ છૂટો છૂટો બને. ભાતને અહીંયા આપણે 90% જ બાફ્યા છે, વધારે નથી બાફવાના. તો આપણા મગ અને ભાત બંને પુલાવ માટે તૈયાર થઈ ગયું છે. તો હવે વઘાર માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો અહીંયા મેં મોટી 3 ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ આપણું ગરમ થવા લાગ્યું છે, તો આપણે એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું આપણું સંતળાઈ જાય એટલે એમાં જે ખડા મસાલા હતા એ આપણે એડ કરી લઈશું. થોડાક મીઠા લીમડાના પાન એડ કરીશું અને ચપટીક આપણે હિંગ એડ કરીશું. તો સૌપ્રથમ આપણે એમાં બટેટા એડ કરી લઈશું. બટેટાની થોડીક ચડતા વાર લાગે એટલે આપણે એને પહેલાં સાંતળી લઈશું અને 2 થી 3 મિનિટ માટે આને તેલમાં આપણે સાંતળી લેવાના છે. તો 2 થી 3 મિનિટ આપણે એને તેલમાં સાંતળી લઈશું. તો 2 થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો એમાં આપણે લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું અને થોડીક સાંતળી લઈશું. હવે એમાં મરચાં એડ કરી લઈશું અને ડુંગળી હતી કાપેલી એ એડ કરી લઈશું. હવે ડુંગળી અને બટેટા આપણા થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી એને સાંતળી લેવાના છે.
તો ઢાંકીને આપણે એને થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈશું. તો 2 થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળી અને આપણા બટેટા થોડાક સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે ટમેટા એડ કરી લઈશું. અહીંયા ડુંગળી અને ટમેટા થોડોક ક્રન્ચી હશે તો જ આપણને ખાવાની મજા આવશે. તો ટમેટા એડ કરીને આપણે 1 મિનિટ માટે થોડાક સોફ્ટ થવા દઈશું. વધારે પડતા આપણે નથી સોફ્ટ કરવાના. તો 1 મિનિટ માટે આને આપણે સાંતળી લઈશું. તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે એમાં મસાલા કરી લઈશું. તો અહીંયા આપણે ચપટીક હળદર એડ કરીશું. અહીંયા મગમાં અને ભાતમાં આપણે બંનેમાં હળદર એડ કરી છે, અત્યારે આપણે ઓછી એડ કરીશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. મીઠું પણ આપણે ભાતમાં અને મગમાં બંનેમાં એડ કર્યું છે, તો અહીંયા આપણે ગ્રેવીના ભાગનું મીઠું એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડાક હલાવીને આ રીતે આપણે મસાલાને સાંતળી લઈશું. ડુંગળી અને બટેટા, ટમેટા આપણું બધું સોફ્ટ થઈ ગયું છે, થોડુંક વધારે પડતો આપણે નથી બાફવાનું. તો હવે એમાં આપણે મગ એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. મગ મિક્સ થઈ ગયા બાદ હવે આપણે ઓસાવેલા ચોખા એડ કરી લઈશું. 90% બાફ્યા હતા એટલે આપણા ચોખા એકદમ છૂટા છૂટા બન્યા છે અને કલર પણ એકદમ સરસ આવી ગયો છે હળદર એડ કરવાથી. તો 1 ચમચી પુલાવનો મસાલો હતો એ આપણે એડ કરી લેવાનો છે અને અડધા લીંબુનો રસ હતો એ એડ કરી લઈશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું આપણે. અહીંયા આપણે હવળા હાથે મિક્સ કરીશું. બધું આપણું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો ભાતને આપણે 90% જ બાફ્યા હતા, તો 1 મિનિટ માટે આપણે એને રહેવા દઈશું. તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને પુલાવ આપણે એકદમ છૂટા છૂટા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું. તો આપણે સરસ મજાના ગરમા ગરમ એકદમ છૂટા એવા મગ પુલાવ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ છૂટા એવા બનીને તૈયાર થયા છે. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે એકવાર મગ પુલાવ બનાવશો ને તો તમારે શાક અને રોટલીની જરૂર પણ નહીં પડે અને નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવશે.
તો આ રીતે એકવાર મગ પુલાવ જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી મગ પુલાવની રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.